કુળદેવીનો સાથ છે કે નહીં? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મમાર્ગ ચેનલ પર. તો આજે આપણે વાત કરીશું કે તમારા દરેક કાર્યને સફળ કે નિષ્ફળ બનવા પાછળનું શું કારણ છે? શું તમારા કુળદેવીનો સાથ તમારી સાથે છે કે નહીં? તો આપણે જાણીશું કે કઈ રીતે ખબર પડે કે માં કુળદેવીનો સાથ આપણી સાથે છે કે નહીં. તો એ પહેલાં તમે કમેન્ટમાં તમારા માતાજીનું નામ જરૂરથી લખજો. તો કરવાનું શું છે? એક સાંજે ખીર બનાવો. ત્યારબાદ સંધ્યા સમયે ઘરમાં જ્યાં પૂજા કરો છો ત્યાં શુદ્ધ આસન પર બેસીને ઘીનો દીવો પ્રગટાવો અને કુળદેવીનું આવાહન કરો. ત્યારબાદ એક ધૂપેલમાં અંગારો મૂકી અને બનાવેલી ખીરનું ધૂપ કરો અને તેમાં થોડું ઘી હોમો. હવે જુઓ, જો ધૂપના અંગારા પર જ્યોત આવે છે કે નહીં. જો ધૂપેલામાં જ્યોત આવે છે તો તમારી કુળદેવી તમારા ઘરમાં વાસ કરે છે, તમને કુળદેવીનો સાથ છે. જો જ્યોત આવતી નથી તો પૂજા પાઠ, વ્રત વગેરેનું કોઈ ફાયદો થતો નથી, કારણ કે તમારા કુળદેવીનો સાથ તમારી સાથે નથી. જો કુળદેવીનો સાથ ન હોય તો ઘરમાં ગરીબી, ગૃહ કલેશ, લોકોમાં પરસ્પર ઝઘડા થવા, ધંધામાં ખોટ અને ઘરની બધી જ સમસ્યાનું કારણ એક જ હોય છે. તો તમે પણ આ રીતે ચોક્કસ કરી જુઓ કે તમારા માતાજીનો સાથ તમારા પર છે કે નહીં, કારણ કે કોઈ પણ કાર્યમાં આપણે જો સફળતા મેળવવી હોય તો માં કુળદેવીનો સાથ ખૂબ જ જરૂરી છે. અને જો તમે એ જાણવા માંગતા હો કે કુળદેવીનો સાથ આપણી સાથે મેળવવા શું કરવું, તો એ આપણે બીજા ભાગમાં જોશું. તો તમે તમારા કુળદેવી માનું નામ લખો. જય મા કુળદેવી, જય માતાજી.